ટીબી માટે ઘણા વર્ષોથી આ પબ્લિક અવેરનેસ, નિદાન, ગ્રાસરૂટ લેવલ સુધી સર્વે અમારી હેલ્થ ટીમ મારફતે કરવામાં આવે છે અને ક્રમશઃ ટીબીના દર્દીઓનું પ્રમાણ ઘણું ઘટતું જાય છે. શરૂઆતમાં આપણે રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વર્ષે લગભગ 2થી 2,500 જેવા કેસીસને નિદાન કરીને સારવાર ઉપર મૂકતા હતા, જે ઘટીને અત્યારે 1800 સુધી પહોંચે છે. એરબોર્ન ઇન્ફેક્શન ડિઝીઝ છે એટલે તાત્કાલિક ઘટાડો આવે એવું તો વાર લાગશે, પણ અંડર કંટ્રોલમાં પરિસ્થિતિ કે ઇન્ફેક્શન રેટ છે અત્યારે, એટલે ટૂંકમાં ઘટે છે કેસીસ. હા, અત્યારે જો કંટ્રોલ થતો જાય છે અને માનનીય વડાપ્રધાનશ્રીએ ટીબીના તમામ દર્દીઓને ન્યુટ્રિશન સપોર્ટ મળે એ હેતુથી સારો એવો ખોરાક લઈ શકે, પોષણયુક્ત આહાર લઈ શકે એ માટે ટીબીની દવા ચાલુ હોય ત્યાં સુધી તમામ દર્દીઓને દર મહિને 1000 રૂપિયા એના ખાતામાં સીધા જમા કરાવવામાં આવે છે. તેમજ નિક્ષય મિત્ર મારફતે જે વધારે નીડી પર્સન હોય કે એના કુટુંબને પણ પોષણયુક્ત આહાર મળી શકે એ હેતુથી દાતાઓ મારફતે ટીબીના દર્દીઓને કુટુંબને પોષણ કીટ આપવામાં આવે છે કે જેમાં ગ્રાસ ઓલા રો મટીરિયલ હોય છે, ગ્રોસરી હોય છે કે જે પેશન્ટનો નહીં પણ એના કુટુંબ પણ વ્યવસ્થિત રીતે પૂરક પોષણ લઈ શકે અને એનું ઇન્ફેક્શન કંટ્રોલ થાય, બીજા કુટુંબના સભ્યોને પણ ઇન્ફેક્શન ન લાગે. અને જે દર્દીને ટીબીનું ઇન્ફેક્શન છે, એક્ટિવ ટીબી છે, એ ઘરના તમામ દર્દીઓને ટીબી પ્રોફાઇલેક્સિસ ટ્રીટમેન્ટના પણ 12 ડોઝ, દર અઠવાડિયે એક ડોઝ, 3 મહિનામાં 12 ડોઝ આપવામાં આવે છે કે જેથી સાથે રહેતી હોય વ્યક્તિ એને પણ ઇન્ફેક્શન ન લાગે, ટીબીનું ચેપ ન લાગે, દર્દી ન બને એ હેતુથી એક્ટિવિટી કરવામાં આવે છે. આ તમામ પરિસ્થિતિને સાથે રાખીએ તો ટીબીનું ટ્રાન્સમિશન 100% ઘટી શકે અને ટીબી પણ કંટ્રોલ થઈ શકશે.
સાહેબ, લોકોને શું સંદેશો આપશો?
ખાસ લોકોને કહેવાનું છે કે છીંક, ઉધરસ, ખાંસી આવતી હોય, વજન ઘટતો હોય, તાવ આવતો હોય, આવી પરિસ્થિતિ હોય તો નજીકના આરોગ્ય કેન્દ્રમાં તપાસ કરાવો. ટીબી હોય તો 100% ટીબીની દવા લો, 6 મહિના 9 મહિના ડૉક્ટર સલાહ આપે ત્યાં સુધી, અને દવા લેવાથી 100% ટીબી મટી શકશે. અને ઘરમાં પણ કોઈને જો ટીબીની બીમારી હોય તો એને પ્રોત્સાહન આપો, આશ્વાસન આપો, વ્યવસ્થિત રીતે કુટુંબના સભ્ય તરીકે સ્વીકારો, સોશિયલ સ્ટિગ્મા ન રાખો, તો આ દર્દીની પણ હેલ્થને મેન્ટલ હેલ્થ અપડેટ થશે અને દર્દી વહેલો સારો થઈ જશે તો સમાજમાં, ઘરમાં કોઈ જગ્યાએ ઇન્ફેક્શન નહીં લાગે. અને અલ્ટિમેટલી આપણો ગોલ એ છે કે ટીબી મુક્ત ભારત.